રામ રામ ને જય માતાજી, કેમ છો મારા વાલા? બધા મજામાં? તો બધા મજામાં દીશું, આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે ઘણા સમય પછી. તો અત્યારે આપણે આવી ગયા છે લીંબુના બગીચામાં, લીંબુ ઉતારવા માટે આવી ગયા છે. તો આ લીંબુથી આપણે આ જો આ લીંબુ છે ને, આ ઉતારવાનું, આ ઇકેડ કહેવાય, આને ઢેડીયો કહેવાય. તો લીંબુ અત્યારે આપણે ઉતારશું. પહેલાં તમને લીંબુ દેખાડી દઈ, કેમેરામેન લીંબુ દેખાડી દઉં. જો મસ્ત મજાના છે લીંબુ. તો આપણે જો કે લીંબુડીમાં હાથેથી તોડી ન આવી, કાંટાને એવું લાગે ને એટલે વિકેડ કાંટા, એટલે અમારા ગામડા વિકેડ કે કાંઈ વાળા. તો લીંબુ પાડવાના છે. જો આવી રીતે, તો આવી રીતે ખરી જાય. એક પાકું પાકું લીંબુ તમને દેખાડી દઉં. જો આ લીંબુ પછી આવી રીતના પાડી દઈને એટલે આ ઢેડિયો, એટલે લીંબુ ઢેડી લેવાના આમાં. આમાં આવી રીતે હોય કાંટામાં તો આપણે હેઠે જઈને હોય એટલે આવી રીતે લીંબુ ઢેડી અને ભેરા કરી નાખે, પછી ડોલમાં ભરી નાખવાનું. જો તો મસ્ત મજાના લીંબુ કામકાજ કરવા માટે આવી ગયા છે. તો તમને એમ થાય કે અશ્વિનભાઈ લીંબુના બગીચામાં ઘણા સમય પછી આવ્યા નથી, પણ માતાજીના મઢે આપણે કામ ચાલુ હતું લાદી છોડવાનું, એટલે આપણે અહીંયા હતા. એટલે આજે ખેતીવાડીનો વ્લોગ તમને જોવાની મજા આવશે. તો અત્યારે જો લીંબુ કેમેરામેન દેખાડી દેશે, આપણે બધા ફરતા લીંબુ. તો આવી રીતના ઢેડીએથી ઢેડીને અને લીંબુ ભેરા કરી નાખ્યા. જો આમ ફરતા એક લીંબુડીમાં 3 ડોલ લીંબુ ઉતરે, એટલે હાઈતમની ઓફર નથી પણ લીંબુ ઉતરે જ છે તાજે તાજે એક લીંબુડીમાં. તમારે પણ ઉતારવા હોય તો કોમેન્ટ કરજો, એટલે દાડીએ નહીં પણ આપણા સબસ્ક્રાઈબર હોય કોમેન્ટ કરજો લીંબુ કેવા છે એ તમે જુઓ. ચાલો અત્યારે આપણે લીંબુ ઉતારી લીધા અને મસ્ત મજાના લીંબુ ધોઈને અને તમને વિડીયો બતાવશું. તો સામે હાથી હાલે એ પણ તમને વિડીયોમાં જોવા મળશે, કેમ કે અત્યારે બળદગાડા પહેલાં હાથી હાલતા હતા, હવે તો બધા મશીન જેમ આપણે વર્ષો વીતતા જાય એમ છે ને નવા નવી આઈટમ બધી આવતી જાય છે. તો લીંબુ જો ઉતારી લીધા, મસ્ત મજાની ડોલ ભરી લીધી છે. ટબોરા જેવા લીંબુ છે, ટબોરા જેવા. કોમેન્ટ કરજો લીંબુ કેવા છે. અને લીંબુના બગીચામાં જ બ્લોગ બનાવવા આજે આવી ગયા છે આપણે જોરદાર ઓફર લઈને. એક લીંબુડીમાં 3 ડોલું લીંબુ ઉતરે છે. જો આ ડોલું આપણે ડબ્બા કહે ને ડબ્બા, અને કાંટા પણ જરા જરા લાગે. લીંબુનો રસ મીઠો હોય ખાટો હોય એમ કાંટા પણ લાગે, એટલે એમ થાય કે બરે છે.
એવું થાય. તો હાલો લીંબુની ડોલ ભરી લીધી અને પણ કોઈ પાછળના કેમેરા આપણે કરીને તમને વિડીયો શૂટ બતાવ્યો, પણ કોઈ કેમેરામેન નહોતું, એટલે આપણે લીંબુ જેવી રીતના કાઢી એ રીતના વિડીયો બતાવી શક્યા નથી, તો સોરી, માફ કરજો. બાકી તો લીંબુના બગીચો જોરદાર છે અને ડોલ ભરીને અડધે પૈગા, પણ થોડોક વિયામો ખાઈ લઈ. કીધું વાદળાનું વાતાવરણ છે તો મેહુલો વરસે તો બહુ મજા આવી જાય અને મોરલા ટવકા કરતા હોય અને અશ્વિનભાઈ વિડીયો ઉતારતા હોય તો તમને પણ મજા આવી જાય. હાલો ડોલમાં ભરી લીધા છે ને પછી આપણે ધોઈને અને જબલા ભરવાના છે. તો મસ્ત મજાનું લોકેશન છે, તો કીધું હાલો વિડીયો શૂટિંગમાં બધાનું સ્વાગત કરી નાખી. અને જો કોમેન્ટ કરજો લીંબુ કેવા કેવા છે, મસ્ત મજાના. તો અત્યારે આપણે લીંબુ ઉતારીને આવી ગયા છે મસ્ત મજાના. જો અને વાતાવરણ પણ એકદમ ઠંડુ છે અને મસ્ત મજાનું શાંત વાતાવરણ છે. તો અત્યારે જો લીંબુની બે ડોલ ભરી આવ્યા અને આ ડોલ તો આપણે આ ડોલ ભરી લાવ્યા હતા, ડબ્બો કરી નાખ્યો. ધોઈ આવી રીતના ધોવું પડે અને સોર્ટિંગ કરવા પડે. જે ડાઘાવાળા હોય ને એને આમાં આપણે રેકી દેવાના અને સારા સારા હોય એમાં ડબ્બો કરી નાખવાનો. તો લીંબુ ધોવાનું કામ હાલે. આ જામફળ જેવા અત્યારે આપણને અત્યારે શિયાળો હોય, જામફળ સારા હોય એવા છે લીંબુ. તો હવે આપણે બે ટકા કરી નાખ્યા અને ત્રીજા ટકામાં જોઈ ધોઈને મેકી દેવાના. જો મસ્ત મજાના લીંબુ. જો આ ડબ્બો જોઈ લ્યો, પણ કીધું લીંબુ ધોઈ નાખી અને પછી તમને વિડીયોમાં જોવાની મજા આવશે. કે ગારા વાળા થોડાક થઈ જાય ને જમીનમાં પડે છે, ખરાબ હોય ને એ આમાં ફેંકી દેવાના, એટલે સોટિંગ થઈ જાય. એટલે આના જબલા ભરવાના. તો 2 કિલો મોકલો મારા વાલા લીંબુ તાજા તાજા. ઓકે, વાગી ગયા 4 અને આપણે આવી ગયા છે ચોરામાં ચોરી ઉતારવા માટે. એટલે ચોરા દાણા એટલે મોટા દાણા થાય એટલે ચોરા કહેવાય, અને નનકી દાણી થાય ને એટલે ચોરી કહેવાય. એટલે ચોરી એટલે આ શાક બકાલાની હો, ઓલી ચોરી નહીં. તો ચોરીનું શાક ન થાય અને અશ્વિનભાઈની વાત ન થાય, એટલે વ્લોગ બનાવવા ખેતીવાડીમાં આવી ગયા છે અને મસ્ત મજાનું લોકેશન છે. તો અત્યારે ખેતીવાડીનો વ્લોગ ઘણા સમયથી આપણે બનાવ્યો જ નથી, તો આજે શાક બકાલાનો વ્લોગ બનાવવા માટે બધાનું સ્વાગત છે અને બધાને વિડીયો જોવાનું ફરજિયાત સ્વાગત કરું છું. અભિનંદન અને જય માતાજી. અને મસ્ત મજાનું આપણે લોકેશનમાં આવી ગયા છે અને ખેતીવાડીમાં તો એવું મજા આવે ને, અત્યારે મોરલા ટવકા કરતા હોય અને ગીત ગાતા હોય તો એમ થાય ઓહો શાંત વાતાવરણ છે. તો આ ધાબર જેવું છે, ઠંડુ વાતાવરણ છે. અને ભીંડો ઉતાર્યો હતો તો ભીંડો અત્યારે થોડોક ઉતારીને આપણે ડોલ ભરીને જવાનું છે. તો તમને શોર્ટ વિડીયો બનાવીને બતાવશું. તો પાછળનો કેમેરો કરીને તમને બતાવું ફરજિયાત કે આ ચોરી છે અને મસ્ત મજાની ચોરી. તો આ ચોરાના દાણા એટલે આ મોટા દાણા થાય એટલે ચોરી આવી રીતના છે. અને ભીંડો જો અને મોલો અત્યારે નો શિયાળા મોલો આવે. આ ભીંડાની શીંકું જો, મસ્ત મજાની ભીંડાની શીંકું છે અને તાજે તાજું બકાલું જોઈ જુઓ તમે, મસ્ત મજાનું લોકેશન. જો ચોરી. અને અહીંયા જાહેરનું વાવેતર કરવાનું. અહીંયા લીંબુડી છે, મસ્ત મજાની લીંબુડી. કપાનું પણ વાવેતર કરેલું છે. જો મસ્ત મજાની ચોરી તોડી લીધી આપણે. તો અત્યારે આપણે હવે લીંબુ ઉતારી લીધા અને 7-8 કિલોના જબલા ભરવાના છે. જો લીંબુ મસ્ત મજાના, તો આમાં સોર્ટિંગ કરી નાખ્યા, જે નનકા હોય એમાં મેં દીધા અને મોટા મોટા આપણે વીણી આવી રીતે જબલા ભરી નાખવાના છે. જો પછી આપણે વાંકાનેર અમારે પીઠ છે, અહીંયા કણે જવા દેવાના છે. શાક બકાલાની પીઠ છે, શાક માર્કેટ આગળ. જો હવે મોટા મોટા એને સોર્ટિંગ કરીને ભરી નાખો. જો 7 કિલો. જો અને કેટલા જબલા છે એ તમને પણ વિડીયોમાં બતાવી દઉં. દેખો, જો 1 2 7 કિલાનું એક જબલું. જો મસ્ત મજાનું.